એ આયોજન બીજા કરતા એમ કદાચ
ઓકે, સારું સારું.
ખબર પડી.
કશું
દેખાડી દે.
એમાં ખાસ મિત્ર છે પહેલેથી.
દુકાને લીધી છે ચાર્જર.
કોઈ નથી હજી મને.
ભરશે તો પણ સમરી ભરશે તો કોર્ટ મારફત જ આવવાનો છે અને ચાર્જશીટ કરશે તો કોર્ટ મારફત આવવાનો છે.
સમરી ભરી દે. ના, એટલે
ફરિયાદ થયા પછી તમામ નિર્ણય કોર્ટ મારફત જ આવવાના.
અમારે તો માનો કે અમારે તો ભરૂચ જવાનું નથી, ત્યાં જઈએ એટલે એફઆઈઆર થાય, એવું થોડું ચાલવાનું છે યાર. એટલા માટે અમે કહીએ છીએ શાંતિથી રહો, અમે બી શાંતિથી તમે સૌ કોઓપરેટ કરીએ છીએ. એમાં કઈ તમારે ને અમારે બોલીને કઈ એનો કોઈ નિરાકરણ આવવાનો નથી.
નહીં, એ તો બરોબર છે. તમારી એક વિનંતી છે હવે કે હવે ઘરે
ઘરે
પણ ઘરે હું કરવા જઈએ?
બેસે તો વધારે સારું.
તમે પૂછી લો, એફઆઈઆર હમણાં રદ,
એમએલએ સાહેબ.
નથી ત્યાં આઈઓ પણ હાજર નથી.
બંને એફઆઈઆર રદ કરતા હોય તો હમણાં અમે જતા રહીએ.
એ આઈઓ પણ હાજર
અમને તો કોઈ વાંધો, અમે તો હમણાં મયતોમાં બધા અમારા પ્રસંગો ગોઠવાયેલા જ છે.
ના, એ બરોબર છે તમારે.
હા, તમે આટલી બધી મને જીબાજોડી કરો છો, બરાબર?
નહીં, જે
જે પીઆઈએ ને જે પીએસઆઈએ મારા પર ખોટી ફરિયાદ કરી છે, મારા સમેત અમારા 13 આગેવાનો પર અને રાજપારડીમાં તો 70 લોકો પર. હવે 70 લોકોને મેં કોર્ટમાં તારીખોમાં કઈ રીતના લઈ જવા? એટલા લોકોને મારે કોર્ટમાં લઈને ફરિયાદ કરવાનું છે.
બધાને એક સાથે તો કોર્ટ નહીં બોલાવે, બરોબર.
એટલા માટે તમે ઘરે જવામાં મને વાંધો નથી, તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારીને, ભાઈ આ એફઆઈઆર ખોટી છે, રદ કરવાના છો કે કેમ?
જિલ્લો એ એમએલએ સાહેબ,
સમરી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ.
જિલ્લો અલગ છે,
નહીં, એ
અંગ્રેજોના શાસનમાં પણ આવી પદયાત્રાઓ પર એફઆઈઆરો નથી થઈ.
અમે એ બી પૂછી લેતો, એ જિલ્લો અલગ છે.
આ 4 કામદારોને અમે 30-30 લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર અપાવ્યું, અમારી ભૂલ છે. હવે માણસ મરી જાય, 10,000 કરોડની કંપની છે તો 30 લાખ આપ્યા એમાં શું વાંધો છે?
નહીં, એ તો
અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે, તો એમાં બિચારા એફઆઈઆર બી એ પોતે પીએસઆઈ અરજદાર બને છે.
બરોબર.
તો આટલી તો કેવી પોલીસની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને, પીએસઆઈ અરજદાર બને. ત્યાં એટલું બધું દારૂ, ડ્રગ્સ, ઇનલીગલી બધું ચાલે છે, એના પર કેમ કાર્યવાહી કરતા નથી? અમે તો સીસીટીવી ફૂટેજ આપ્યા છે 35 જેવા, એના પર કોઈ કાર્યવાહી નથી. અમારા પર ઉપરા છાપરી રાતોરાત બે બે એફઆઈઆર થઈ જાય 70-70 લોકો પર. યાર અમારે કે પછી છોડી દેવાનું છે?
ના, વાત સાચી છે તમારી.
એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે.
ના, બરોબર છે.
પોલીસને યોગ્ય લાગે પૂરવાના હોય તો પૂરી
આજે
આપને પણ
દો.
ના ના, એમ
નહીં, બોલવાના તો
એમએલએ સાહેબ આજે
ના, તમે કેવું છો કે અમે
જો એ લોકો અમને કહી શકે છે
અમે
બોલાવીશું, તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો? તમે અમારી આયોજનની મિટિંગો
એ લોકો
પણ એમાં
વખતે બોલાવશો?
ના ના ના,
એની પ્રોપર પ્રોસેસ હોય છે
અમારા લોકોનું કામ કોણ કરશે પછી?
એ બોલાવશે તો એક જ દિવસ બોલાવશે ને,
એમએલએ સાહેબ, એની પ્રોપર
ના ના, એટલે અમે આજે
રોજ રોજ થોડા બોલાવવાના છે.
પ્રોસેસ હોય છે.
અમારી પાસે ટાઈમ છે, મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી દો,
જો
ના ના,
અમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે અમારે લોકો માટે અમારે વિધાનસભામાં બેસવું પડે છે, અને ત્યારે પછી તમે જેલમાં બેહાડી રાખશો તો લોકો માટે કોણ બોલશે?
આપને જયારે એમએલએ સાહેબ, મારી વાત સાંભળો,
તમે
આમાં જેલમાં જવાનો પેલી થતું નથી. બીજું કે આપને જે દિવસે મિટિંગ હોય એ દિવસે બીજી તારીખ.
ના ના, આ તો ના ના, ઉપરા છાપરી એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે, એટલે ખરી ચૂંટણીમાં મને અહીંથી તડીપાર કરી દીધો હતો. એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે, લોકો માટે કઈ માંગશે, બજેટમાં ઉઠાવશે, સરકાર સામે બોલશે, એટલે હવે તમારે પાછી પાસા કરવાની, તડીપાર કરવાની તજવીજ ચાલે છે, ભરૂચ પોલીસ કરે છે. એટલે તમારે તો જે કરવા, મને તો કોઈ વાંધો નથી, 5 વર્ષ નહીં 10 વર્ષ જેલમાં રાખો, પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી?
બરોબર,
એટલે જેલથી મને ફેર નહીં, તાંબી મને રોટલી શાક ખાવાનું મળવાનું જ છે,
મળશે જ, બધી જગ્યાએ મળે જ છે.
એટલે એનાથી મને કઈ વાંધો નથી, પણ અમારા લોકોનો અવાજ દબાઈ જાય છે. કોણ કામદાર માટે બોલશે પછી? કોણ આદિવાસી માટે બોલશે?
નહીં, આમાં તો ખાલી એક જ દિવસ જવાબ માટે
તમે છો જ ને સાહેબ, તમે બોલો જ
અરે
બોલશે અને
છો ને, તમે છો, તમે બોલો જ છો, તમારી
સાહેબ, અમે છે જ, વાત બરાબર છે, પણ તમે
એ દિવસે
વાત
અમારો અવાજ
આપની,
લોકો સુધી જાય જ છે.
દબાવી દો યાર, ઘરે રાતે પોલીસ મોકલી આપો.
અરે અરે
અમે કઈ આ વિસ્તારમાં ધારાસભ્ય છે યાર, અમે કઈ માથાભારે અસામાજિક તત્વ છે કે રાતે
મારી વાત સાંભળો,
ના, એટલે એમાં સાહેબ હવે આમાં છે
પોલીસ પહેરો મૂકી દો?
આપને જે દિવસે
પબ્લિક
હવે આ નીકળ્યા તો ઘરમાંથી નીકળ્યા ના, તો તમે જોઈ લો કેટલી આ 20 ગાડીઓ નજીવા કેસમાં કાલે ઉઠીને ગયા કેસમાં તમે આવ્યા હતા 50 ગાડીઓ લઈને, આખો માર્ચ કરીને મોરચો લઈને, તો આ લોકો બી ભરૂચ વાળા આવશે, એના કરતા આજે જ અમને હાજર થઈ કરી દો.
મિટિંગ હશે ને, એ પણ આમાં તો જે દિવસે નોટિસ આપશે તમને એ દિવસે તમે કદાચ હાજર રહી શકે કે મિટિંગ છે તો બીજી તારીખ પણ માગી શકાય છે.
ના ના સાહેબ, આ લોકો કાલે ઉઠીને અમારા હમણાં આયોજનોના કામો ચાલુ થવાના, મિટિંગો ચાલુ થવાની, હમણાં બજેટ સત્ર અમારું ચાલે, એટલે પોલીસ કહે છે કે ભાઈ અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી દો, એવું થોડું છે ભાઈ.
ના, માગી શકાય. હા, ના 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 ના, એવું ના, એમાં આમાં ગુનો જ એવો નથી.
તમે એફઆઈઆર કરી છે, આજે અઠવાડિયું થઈ ગયું, હાજર કરી દો મને જેલમાં, આપ કપડા બપડા લઈને આવ્યા છે, પૂરી દો
ના, બરોબર છે.
ને. ના, હજુ બી એ લોકોને સંતોષ ના હોય તો ફાંસી સુધી મોકલાવે એટલી તજવીજ કરી નાખે.
ના, એ તો
તો પછી યાર આવું થોડું હોય. અમારા બી અધિકારો છે ને, અમે બી ભણેલા ગણેલા લોકો છે, આટલા બધા આંદોલનો કર્યા, કોઈ દિવસે અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો સાહેબ, ક્યારે નહીં.
નથી લીધું.
ને મારે તો 2 નંબરના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની બી નથી, પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખીએ તો કઈ રીતનું ચાલશે? ગયા વર્ષે તમે ને અમે તમે જોયું બધું, ગયા વર્ષે 3-3 મહિના આખો પરિવાર, અમારા આખા કાર્યકરો જેલોમાં, ની જેવા કેસમાં. એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું, જાંગમાંથી ગોળી નીકળી ગઈ, 24 કલાકમાં છૂટી ગયો. આ તો કેવી વ્યવસ્થા? અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને હોતી વળે ચોરની જેમ, બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય. અમે કાં ગુનો કર્યો છે? બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાવ્યા છે, એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો તો અમને થતું કે અમારી ભૂલ થઈ, કોઈ ટ્રાફિક અડચણ વાળો ફોન કરતો કે મારી ગાડીને આ લોકો નડ્યા ને ફરિયાદ અમે રાજપાડી કરી.
બરોબર છે.
હવે પીઆઈ પીએસઆઈ ફરિયાદ કરે તો અમારે શું સમજવાનું સાહેબ? આ કાયદોની વ્યવસ્થા છે.
અને અમે તો પરવાનગી માંગી હતી સાહેબ, કોઈ જાહેરનામું નથી, કોઈ ચૂંટણી નથી, તો બી 30મી નવેમ્બરે પરવાનગી માંગી, 3જી ડિસેમ્બરે અમારી છેલ્લા દિવસે પદયાત્રાના હવારે કહે કે તમારી પરવાનગી નથી મળી, અભિપ્રાય પોલીસે નેગેટિવ આપ્યા છે. તો સાહેબ અમારા બી અધિકારો છે ને, અમે ચાલતા ગયા, પોલીસ અમારી સાથે હતી, તો બી એફઆઈઆર એટલે માથા બારે સાબિત કરો, પાસા કરો, તડીપાર કરો, એટલે અમારે આખી જિંદગી જેલોમાં.
બરોબર.
તો લોકો માટે કોણ બોલશે? અમને તો કઈ વાંધો નથી, જેલો કરો કઈ વાંધો નહીં. એટલે તમે ત્યાં વાત કરી લો, અમે ત્યાં જઈએ છીએ હાજરથી.
હા, ત્યાં વાત કરી લીધી છે
સાહેબ આપણા એસપી સાહેબને બી કહો,
સાહેબ, હમણાં
એમના જોડે પણ, સાહેબ જોડે, એસપી સર જોડે પણ વાત કરી.
narmada police સહકાર આપે. ભરૂચ પોલીસનો મામલો છે, આપણે શું કરવા જીબાજોડી કરીએ છીએ?
નહીં, જો અમારા માટે બધું સરખું છે. આખું ગુજરાતમાં અમારે તો
ના, એ તો સરખું છે, પણ
ગુજરાત
પોસ્ટિંગ થતા રહેતા હોય.
તમારે કહેવાથી પેલા થોડા એફઆઈઆર રદ કરવાના.
નહીં, એ તો અમે રદ ના કરી શકીએ,
એને રદ ના કરે,
હા, તો જવા દો ને અમને, અમારા વકીલો
કોર્ટ સિવાય કોઈ રદ નહીં કરી શકે.
હાઈકોર્ટ
બધા રાહ જુએ છે.
કોર્ટ સિવાય કોઈ રદ નહીં કરી શકે, હું આપને કહું છું.
કોની નથી.
ના, કોર્ટની પ્રોસેસ તો અમે
બરોબર.
પણ
કરવાના છે કે જેટલી એફઆઈઆર થાય કોર્ટમાં જ અમારે કર્યા કરવાનું. કોર્ટમાં તો જવાના જ છે, જે અધિકારીઓ કર્યા છે એમને બી બોલાવીશું, એવું થોડું જરૂરી છે.
સાહેબ, તમે જાઓ તો વાંધો નથી, પણ તમે જે આહવાન કરીને જાઓ છો, તમારા કાર્યકરો, પબ્લિક જ્યાં ત્યાં ભેગી થાય છે મોટરમાં,
સાહેબ તમે મીડિયામાં કોઈ જગ્યાએ બતાવો, મારો મેસેજ હોય ને, તમે બધા ગ્રુપ જોઈ લો, મીડિયામાં કોઈ જગ્યાએ મેં કોઈને કીધું હોય કે મેં ત્યાં આહવાન કરીને આવું છું તો મને બતાવો.
પણ એવા મેસેજ છે તો આપણે છે છે ને,
સાહેબ તમારા ગ્રુપમાં હોય તો બતાવો. મેં તો
નહીં,
બરાબર છે.
સાંજે
અમારા ગ્રુપમાં એટલે.
પબ્લિક એટલી ભેગી થાય ત્યાં પછી ટ્રાફિક છે, લો એન્ડ ઓર્ડર છે, એનો પ્રશ્ન થાય એટલા.
પોલીસના ફોન આવ્યા હતા, પોલીસને મેં કીધું કે હું કાલે જાઉં છું. સીધી વાત છે, મારે કાં છુપાવવાની છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.